વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય વાણીજ્યવ્યવસ્થા અને સંચાલનના પ્રકરણ 1ના પ્રશ્નોની આપણે MCQ પ્રશ્નોની વિગતવાર વાત કરીએ છીએ. ખૂબ જ ધ્યાનથી તમે આને જોશો અને તૈયાર કરી લેશો. સૌથી પહેલો પ્રશ્ન છે, તમે જોઈ શકો છો, આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો હોય છે? સેવા, પ્રેમ, સંવેદના અને નાણાકીય વળતર. સાચો જવાબ છે, તમે જોઈ શકો છો, નાણાકીય વળતર આર્થિક પ્રવૃત્તિનો મુખ્ય હેતુ હોય છે. મુખ્ય એટલે કે હેતુ હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ શકો છો, ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? દેશ સેવા, નફો, પુનઃનિકાસ કે એક પણ નહીં? હવે ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવાની વાત છે તો સ્વાભાવિક છે કે નફો જરૂરી છે. તો તમે સાચો આન્સર જોઈ શકો છો, નફો એનો સાચો આન્સર છે. ક્વેશ્ચન નંબર તમે આગળ જોઈ શકો છો, ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કયો છે? નફો, સંચાલન, ઉત્પાદન કે પછી વેચાણ? તમે જોઈ શકો છો, સાચો આન્સર શું હશે? તમે જોઈ શકો છો, તો સાચો જવાબ છે નફો ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ શકો છો, કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય એટલે કયા દૃષ્ટિગુણનું સર્જન થાય? સ્થળ, સમય, આર્થિક અને સ્વરૂપ. સાચો જવાબ છે કાચા માલમાંથી તૈયાર માલનું થતું હોય ત્યારે સ્વરૂપ દૃષ્ટિગુણનું સર્જન થાય છે, કે મતલબ એક વસ્તુમાંથી બીજી વસ્તુનું સર્જન એટલે સ્વરૂપ બદલાય છે, એ ખાસ ધ્યાન રાખવાનું. ક્વેશ્ચન નંબર 3, ધંધાના મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ કોના આર્થિક લાભ સાથે સંકળાયેલ છે? ધંધાના મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ સંચાલક, કર્મચારી, માલિક કે પછી ગ્રાહક? તો સાચો જવાબ છે માલિક સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રોજગારના બદલામાં શું મેળવાય છે? વેતન, ફી, નફો કે મૂડી? તમે સાચો જવાબ છે વેતન. રોજગારના બદલામાં શું મળે છે? વેતન મળે છે. વેપાર એ કઈ પ્રવૃત્તિ છે? આર્થિક, બિનઆર્થિક, ધાર્મિક કે સામાજિક? તો સાચો જવાબ હશે વેપાર એ આર્થિક પ્રવૃત્તિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, કુદરતી સંપત્તિમાં દૃષ્ટિગુણનો ઉમેરો કરી ઉત્પાદન કરવું એટલે શું? વેપાર, વાણિજ્ય, ઉદ્યોગ, સહાયક સેવાઓ. સાચો આન્સર છે ઉદ્યોગ. કુદરતી સંપત્તિની વાત કરી છે, એમાં દૃષ્ટિકોણનો ઉમેરો. નેક્સ્ટ, ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ વગેરે કયા પ્રકારના છે? પ્રાથમિક ઉદ્યોગ છે, ગૌણ ઉદ્યોગ છે, આનુષંગિક ઉદ્યોગ છે કે મૂડી પ્રધાન? ખેતી પશુપાલનની વાત કરી છે, સાચો આન્સર પ્રાથમિક ઉદ્યોગ સાથે જોડાયેલા છે, ખેતી, પશુપાલન, મત્સ્ય. સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં વેતન મેળવે તે કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કહેવાય? સરકારી કર્મચારી ધંધો, વ્યવસાય, રોજગાર કે વાણિજ્ય? તમે જોઈ શકો છો, સાચો આન્સર આવશે રોજગાર. નેક્સ્ટ ક્વેશ્ચન, આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે? 2, 3, 4 કે 5? સાચો જવાબ છે આર્થિક પ્રવૃત્તિના 3 પ્રકાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નોકરી એ કઈ પ્રવૃત્તિ ગણી શકાય? સ્વતંત્ર, બિનઆર્થિક, સામાજિક કે પરતંત્ર? નોકરી કેવી પ્રવૃત્તિ ગણાય છે? સાચો આન્સર છે, જોઈ શકો છો, પરતંત્ર. નેક્સ્ટ જુઓ, વકીલની પ્રવૃત્તિ કઈ પ્રવૃત્તિ છે? નોકરી, બિનઆર્થિક, ધંધો, વ્યવસાય. તો વકીલની પ્રવૃત્તિ છે, તમે જોઈ શકો છો, સાચો આન્સર છે વ્યવસાય. વકીલની પ્રવૃત્તિ એ વ્યવસાય પ્રવૃત્તિ છે. નેક્સ્ટ, નીચેની પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ નથી? ધ્યાન રાખજો, વેપારીની પ્રવૃત્તિ, ડોક્ટરની પ્રવૃત્તિ, ક્લબ દ્વારા થતી પ્રવૃત્તિ અને વકીલની પ્રવૃત્તિ. તમે જોઈ શકો છો વેપારી, ડોક્ટર અને વકીલ ત્રણેય મળતા આવે છે, પણ ક્લબ દ્વારા થતી પ્રવૃત્તિ અલગ છે. તો સાચો આન્સર પણ તમને સરળતાથી મળી ગયો હશે, ક્લબ દ્વારા થતી પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ નથી. ધંધાનું પ્રેરક બળ શું છે? ખાસ ધ્યાન રાખજો, ઉત્પાદન, ખોટ, કર્મચારીઓ કે નફો? તો સ્વાભાવિક છે, ધંધાનું પ્રેરક બળ નફો જ હોઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે દર્શાવેલા લક્ષણો પૈકી કયું લક્ષણ ધંધાનું નથી? આર્થિક પ્રવૃત્તિ, નફાનો હેતુ, જોખમો કે નિશ્ચિત વળતર? ધંધાનું લક્ષણ નથી એની વાત કરી છે, તો નિશ્ચિત વળતર ધંધાનું લક્ષણ નથી, કારણ કે ધંધામાં આર્થિક પ્રવૃત્તિ પણ છે, નફાનો હેતુ પણ રહેલો છે અને જોખમ પણ રહેલું છે, પણ નિશ્ચિત વળતર નક્કી ના હોય. દેશની સરહદની અંદરના વિવિધ સ્થળો વચ્ચે થતા વેપારને કયો વેપાર કહે છે? આંતરિક, વિદેશ, આયાત કે નિકાસ? સાચો જવાબ છે આંતરિક વેપાર કહે છે. કુદરતી સંપત્તિમાં દૃષ્ટિગુણનો ઉમેરો કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઉત્પાદન, વાણિજ્ય, વેપાર, વ્યવસાય. તો સાચો આન્સર છે ઉત્પાદન.
નેક્સ્ટ ક્વેશ્ચન, નફાના હેતુથી માલ અને સેવાની લેવડ દેવડ થાય તેને શું કહે છે? વાણિજ્ય, ઉદ્યોગ, વેપાર, ઉત્પાદન. નફાના હેતુથી ખાસ ધ્યાન રાખજો. સાચો આન્સર છે વેપાર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંનો વિનિમય એટલે શું? વાણિજ્ય, વેપાર, નોકરી, બિનઆર્થિક પ્રવૃત્તિ. સાચો આન્સર છે વેપાર. નેક્સ્ટ જુઓ, વસ્તુની સ્થળ ઉપયોગિતામાં કોણ વધારો કરે છે? વાહન વ્યવહાર, ઉદ્યોગ, વેપાર, સંદેશા વ્યવહાર. તો સાચો આન્સર વાહન વ્યવહાર. વસ્તુની સ્થળ ઉપયોગિતામાં વાહન વ્યવહાર વધારો કરે છે. કુદરતની ખૂબ નજીક રહીને ઉત્પાદન પ્રવૃત્તિ કરે તે ઉદ્યોગો એટલે મૂળભૂત ઉદ્યોગો, ગૌણ ઉદ્યોગો, આનુષંગિક ઉદ્યોગો, શ્રમ પ્રધાન ઉદ્યોગો. તો સાચો આન્સર તમે જોઈ શકો છો મૂળભૂત ઉદ્યોગો કુદરતની ખૂબ નજીક રહીને ઉત્પાદન પ્રવૃત્તિ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ શકો છો, વાણિજ્ય એટલે શું? વેપાર અને સહાયક સેવાઓ, જથ્થાબંધ અને છૂટક વેપાર એટલે કે આયાત અને નિકાસ વેપાર, જથ્થાબંધ અને છૂટક વેપાર, ઉદ્યોગ અને વાણિજ્ય. તો વિદ્યાર્થી મિત્રો, સાચો આન્સર છે વેપાર અને સહાયક સેવાઓ. વસ્તુના સ્વરૂપ ઉપયોગિતામાં વધારો કરે છે તેને શું કહે છે? વખાર, વેપાર, વીમો, ઉદ્યોગ. વસ્તુના સ્વરૂપ ઉપયોગિતાની વાત કરે છે તો એનો જવાબ આવશે ઉદ્યોગ. વસ્તુના સ્વરૂપ ઉપયોગિતામાં વધારો કરે છે. ઘણા વખાર લખી દેતા હોય છે, એ ધ્યાન રાખજો. કાચા માલ પર યોગ્ય પ્રક્રિયા કરી માનવીની જરૂરિયાત અનુસાર ચીજવસ્તુ તૈયાર કરવી તેને શું કહે છે? વેપાર, વાણિજ્ય, ઉદ્યોગ અને ચોથો ઓપ્શન છે ખરીદ વેચાણ. એ અહીંયા ટાઈપ થયેલ નથી એટલે ખાસ ધ્યાન રાખજો. અહીંયા પણ સાચો જવાબ આવશે, તમારે ધ્યાન રાખવાનો છે, સાચો આન્સર આવશે ઉદ્યોગ. કાચા માલ પર યોગ્ય પ્રક્રિયા કરી માનવીની જરૂરિયાત અનુસાર ચીજો તૈયાર કરવી તેને ઉદ્યોગ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ 1 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના MCQ પ્રશ્નોની વાત કરી છે, જેને તમે ખૂબ શાંતિથી અને સારી રીતે તૈયાર કરશો એવી અપેક્ષા સાથે thank you very much.